Bhavnagar જિલ્લાના valbhipur માં પાટીદાર સમાજના વૃદ્ધને લાકડીઓ વડે ઢોરમાર મારવામાં આવતા પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને આના પડઘા સુરતમાં પડ્યા છે. આ ઘટનાને લઈને પાટીદાર સમાજ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યો છે. જે રીતે અસામાજિક તત્વો દ્વારા લાકડીઓ વડે પાટીદાર વૃદ્ધ ઉપર હુમલો કર્યો છે તેને લઈને મામલો ગરમાયો છે. ત્યારે ક્યાંની ઘટના હતી, કેવી રીતે આખો બનાવ બન્યો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bhavnagar શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ અવારનવાર ચર્ચાનું કેન્દ્ર બનતી હોય છે ને આ વચ્ચે bhavnagar જિલ્લાના valbhipur તાલુકાના લીંડીયો નદી જે આવેલી છે ત્યાં પાટીદાર સમાજના વૃદ્ધ અર્જણભાઈ દિયોરા માટી લેવા માટે નદીમાં ગયા હતા. આ દરમિયાન જે આરોપી છે નાથાભાઈ ભીમાભાઈ ઉલવા તે ત્યાં પહોંચે છે ને અહીંયાથી માટી શું કામ ઉઠાવો છો, તમે અહીંયાથી માટી નથી લઈ જઈ શકતા, તે પ્રકારે આમ બોલાચાલી બંને વચ્ચે થાય છે. જોતજોતામાં અર્જણભાઈ દિયોરા અને આરોપી નાથાભાઈ ભીમાભાઈ ઉલવા વચ્ચે વિવાદ છે તે વધુ વકરે છે ને આ ઘટનામાં નાથાભાઈ છે તે પોતાના ભત્રીજા રાજુને બોલાવે છે અને રાજુ રત્નાભાઈ ઉલવા પણ ઘટના સ્થળે પહોંચી જાય છે. સાથે જ રાજુ પાસે લાકડીઓ પણ હોય છે ને વૃદ્ધ જે અર્જણભાઈ દિયોરા હતા તેમના પર લાકડીઓ વડે આ રાજુ નામના આરોપી છે તે હુમલો કરવા લાગે છે. આ ઘટનાના પગલે હુમલાનો બનાવનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે અને આના જ કારણે હવે પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. આ ઘટનાથી સુરતમાં પણ ઘેરા પડઘા પડ્યા છે અને હવે લોકો લડી લેવાની તૈયારી દર્શાવી રહ્યા છે. આજે bhavnagar ખાતે પાટીદાર સમાજના આગેવાનો દ્વારા આ મામલે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને જે રીતે અર્જણભાઈ દિયોરા ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે તે મામલે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી હતી, જેમાં રાજુભાઈ રત્નાભાઈ ઉલવા નામનો જે આરોપી છે જે દંડા વડે વૃદ્ધને ફટકારે છે તેની પોલીસે ધરપકડ કરી છે અને હાલ પાટીદાર સમાજના આગેવાનોને પણ સમજાવવામાં આવી રહ્યા છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ Bhavnagarમાં પાટીદાર સમાજના વૃદ્ધને જે ફટકારવાનો મામલો સામે આવ્યો છે તેના ગુજરાતભરમાં બે પડઘા પડવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.